નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં આપનું સ્વાગત છે. હું નંદિની અરસિયાણી. સમાચારમાં આજના સમાચારની વાત કરીએ તો આણંદ જિલ્લાના ઓડ ખાતે નગરપાલિકાની ચૂંટણીમાં બીજેપીના છ ઉમેદવારો બિનહરીફ. ઓડ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત છ ઉમેદવારો બિનહરીફ થયા. ઇલેક્શન પહેલા છ ઉમેદવારો બિનહરીફ થતા ભાજપ ખેમામાં વિજય ઉત્સવ જેવો માહોલ સર્જાયો. Story report by Fakhruddin Kachi, Umreth.
Subhashbhai Dayabhai Barot, અત્યારે ઓડ નગરની ચૂંટણીમાં હું પ્રભારીની જવાબદારી સોંપી છે ભારતીય જનતા પાર્ટી તરફ.
આવો ને.
આ ઇલેક્શનના બિનહરીફ થયા, તમે એને શું કહેશો?
એટલે આવી જાઓ ચાલે હે ને.
ચોવીસ સીટોમાંથી ઓડ નગરપાલિકાની છ સીટો ભારતીય જનતા પાર્ટીને ફાળે બિનહરીફ મળી છે.
તમે ચો અમે કહેશું.
આમ તો ચોવીસે ચોવીસ બેઠકો પર કોંગ્રેસનો કોઈ ઉમેદવાર લડવા જ તૈયાર નહોતો, પરંતુ કોંગ્રેસે પોતાની આબરૂ સાચવવા માટે ઉમેદવારોને પરાણે ઊભા રાખ્યા છે એવું લાગે છે અત્યારે. અને આગામી દિવસોમાં જ્યારે ચૂંટણી થશે ત્યારે ચોવીસ ચોવીસ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી અને ઓડ નગરપાલિકામાં એક રેકોર્ડ સ્થાપિત કરશે.
ભાજપ ગયા વખતે અમે કોંગ્રેસ આવી હતી તો પણ સત્તા મળી હતી અને ભાજપે સત્તા સંભાળી હતી. આ વખત પણ સત્તા સંભાળશે, કારણ કે આ વખતે એક આખો એનો એ રૂટ જુદો છે કે આ વખતે સમગ્ર સાથે મળી અને આ ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ રાખી અને દરેક જ્ઞાતિ જાતિ સાથે લડી અને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે હાકલ કરીએ છીએ, બનાવીશું. અને અત્યારે અમારી ચાર ઓલરેડી ચાર ને બે છ સીટ જીતી ગઈ છે. હવે અમારે ફક્ત સાત જીત સાત સીટ જીતીએ તો પણ બહુમતી સુધી પહોંચી શકીએ છીએ. પણ અમે એવો અમારા પ્રદેશના સુભાષભાઈને અમે વિશ્વાસ આપીએ છીએ કે અમે ચોવીસે ચોવીસ પૂરી તમને કરીને એનો હિસાબ આપી દઈશું. ભારત માતા કી જય. અસ્તુ.